Brought to you by Tecno Spark 20 series smartphones.
દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર રીતે જામેલો જોવા મળી રહ્યો છે. 7 તબક્કામાંથી 3 તબક્કાનું મતદાન છે એ પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે તમામ નેતાઓ છે એ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે મતદારોને મનાવવા માટે, જ્યાં મતદાનની પ્રક્રિયા હજુ થવાની બાકી છે. આ બધાની વચ્ચે Madhya Pradesh થી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કોંગ્રેસના નેતાનો અને આ નિવેદન એમનું છે. ખાસ ટીકા ટિપ્પણી કરવામાં આવી છે કે જ્યારે Congress પાર્ટી આવશે ત્યારે મહિલાઓને 1 લાખ રૂપિયા આપવામાં આવશે અને જેમની 2 પત્નીઓ હશે તેમને 2 લાખ રૂપિયા આપવામાં આવશે. હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. કોંગ્રેસના નેતાનું આ નિવેદન અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને તેમની આ જે પ્રતિક્રિયા છે તેને લોકો પણ વખોડી રહ્યા છે અને અલગ અલગ રીતે ટ્વિટર યુઝર્સ પણ પોતાના અભિપ્રાયો છે એ આપી રહ્યા છે.
राहुल गांधी ने कहा नहीं, डरो मत, जो डराओ मरा, जो डराओ मरा, तो डरो मत, छाती ठोक के बात करो। Congress सरकार आते ही हमारा जो घोषणा पत्र है, हर महिला को 1-1 लाख रुपया उसके खाते में जमा होगा। एक एक लाख सभी घर की महिलाओं का है, मालूम है कि नहीं? अब जिसकी 2 पत्नी तो 2 लोग जाएगा उसमें।
તો જેમની પ્રતિક્રિયા સાંભળી, હવે તેમના વિષય પણ આપણે જાણી લઈએ. આ મહાન નેતાજી છે Madhya Pradesh ના, જેમનું નામ છે Kantilal Bhuria અને અત્યારે તેમનો આ વિડીયો છે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ચોથા તબક્કાનું મતદાન છે એ 13મી તારીખે યોજાવા જઈ રહ્યું છે. આ બધાની વચ્ચે જ્યારે નેતાઓ જનતા વચ્ચે પહોંચે છે, સંબોધન કરે છે, ત્યારે કંઈક અમુક નેતાઓની જીભ આવી રીતે લપસી જતી હોય છે. Kantilal Bhuria રતલામના સેલાનામાં ચૂંટણી સભાને સંબોધિત કરી રહ્યા હતા અને આ જ સમયે તેમણે પોતાની જ પાર્ટીના ઘોષણાપત્રને ખોટી રીતે મતદાતાઓને સમજાવી દીધું છે. Madhya Pradesh ના રતલામ ઝાબુઆ લોકસભા સીટથી કોંગ્રેસના ઉમેદવાર કાંતિલાલ ભૂરિયાએ કહ્યું છે કે ડરો નહીં, જે ડર્યું એ મર્યું, એટલે છાતી ઠોકીને વાત કરો અને 13 મેના રોજ કોંગ્રેસના નેતા કાર્યકર્તા બધાને આગળ લાવો. Congress સરકાર આવતા જ અમારું જે ઘોષણાપત્ર છે દરેક મહિલાના ખાતામાં 1-1 લાખ રૂપિયા જમા કરશે. ઘરની બધી મહિલાઓને 1-1 લાખ ખબર છે કે નહીં? હવે જેમની 2 પત્નીઓ છે 2 લાખ જશે તેના ઘરમાં. જો કે 2 પત્નીઓવાળી વાત કહ્યા બાદ તેઓ હસવા લાગ્યા, પરંતુ તેમણે પોતાના મતદાતાઓને ખોટી જાણકારી આપી દીધી છે.
ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીએ અખિલેશ યાદવ સાથે એક રેલીમાં મહાલક્ષ્મી યોજના બાબતે બતાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે અમે દરેક ગરીબ પરિવારોની એક લિસ્ટ બનાવીશું, જેમાં અમે ગરીબ મહિલાઓને પસંદ કરીશું, જેમના ખાતામાં દર મહિને 8,500 રૂપિયા અને વર્ષના 1 લાખ રૂપિયા સરકાર મોકલશે, જ્યાં સુધી એ પરિવાર ગરીબી રેખાથી બહાર આવી જતો નથી. રાહુલ ગાંધીના નિવેદનથી સ્પષ્ટ છે કે ગરીબી રેખાથી નીચેના પરિવારની માત્ર એક મહિલાને દર મહિને 8,500 રૂપિયા મળશે, જ્યારે કાંતિલાલ ભુરિયાએ દરેક મહિલાઓને 1-1 લાખ રૂપિયા આપવાની વાત કરી છે. ખેર જે હોય, પરંતુ અત્યારની જે આ રાજનીતિ ચાલી રહી છે એને જોતા એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે લગતા હૈ ચુનાવ આયા હૈ, ગરીબો કી થાલી મેં પુલાવ આયા હૈ. આ કહેવત અત્યારે અહીં સાક્ષાત પૂર્ણ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.